શરૂઆત કરીશું બ્રેકિંગ ન્યૂઝથી. Suratમાં પીવાના પાણીની ઘટથી મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. સુરતના ભાઠા ગામ ગ્રીન સિટીમાં પીવાનું પાણી ન મળતા વિરોધ થઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી લોકોની આ પરિસ્થિતિ છે. પીવાના પાણીની અછતથી તે લોકો હેરાન પરેશાન છે. ગ્રીન સિટીમાં પંદર માળના પચાસ બિલ્ડિંગમાં રહેતા લોકો પરેશાન થયા છે. સત્તરસોથી વધુ ઘરમાં પીવાનું પાણી નથી મળી રહ્યું. પાંચ હજાર લોકો પીવાનું પાણી ન મળતા પરેશાન છે. વારંવાર રજૂઆત છતાં પીવાનું પાણી ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો. તમામ સોસાયટીના રહીશોએ ભેગા થઈને વિરોધ દર્શાવ્યો છે. હાલ લોકો પાણીના ટેન્કર મંગાવવા માટે મજબૂર થયા છે. મહિલાઓએ પાણી આપોના નારા લગાવ્યા છે.
ભર ચોમાસે પીવાના પાણીની બૂમો ઉઠી છે. જે રીતના ભાટા ગામના રહીશો છે પીવાના પાણી માટે જે છે માંગ કરી રહ્યા છે, કારણ સુરતને સ્માર્ટ સિટી છે ને સ્માર્ટ સિટીમાં જ લોકોને પીવાનું પાણી નહીં મળતા લોકો ભારે વિરોધ નોંધાવી રહ્યા છે. આશરે ચારસોથી પાંચસો લોકો જે છે પોતે હાથમાં બેનર લઈને સુરત મહાનગરપાલિકા પાસે પાણી માંગી રહ્યા છે. સીધા રહીશો જોડે જાણીશું કઈ રીતના વિરોધ છે.
અમારે અહીંયા પાણી એસએમસી વાળા અને ટેન્કર વાળા બંને મળેલા છે, એના હિસાબે અમારું એ ટેન્કર બંધ થવા નથી દેતા. એટલે પાણીની સમસ્યા અમે ત્રણ વર્ષથી અમને એમ કન્ટિન્યુ છે. ગંદુ પાણી આવે છે, કોઈ પાણી પી નથી શકતું, બીમાર પડે છે વારે વારે.
પાણી પીળું આવે છે અને પાણીમાં સતત વાસ આવે છે, પીવા લાયક પાણી નથી. આ ઘર ભર ગરમીમાં અમારે પાણી ઉકાળીને પીવું પડે છે, છતાં અમે પાણીના પૈસા આપીએ છીએ, છતાં વેરો ભરીએ છીએ, વેરો ભરીને અમારે ટેન્કર બોલાવીને વર્ષના અમારા પચાસ થી સાઠ લાખ પાણી પાછળ ખર્ચાય છે. તો એસએમસી જરા વિચાર કરો અને આગળ પગલાં નહીં ભરાય તો અમે કમિશનર સુધી આગળ સરકાર તરફ જશું.
અમારી એસેસરી પણ બગડે છે, વોશિંગ મશીન, ફિલ્ટર, આ આ બધાનો રિપેરિંગ ચાર્જ કોણ આપશે?
એસેસરી ફિલ્ટર બધા બગડે છે.
અને અમારી અમે બીમાર થઈએ છીએ એ જુદું. ઓલરેડી મને અત્યારે શરદી ઉધરસ ચાલુ છે, હું માંદી જ છું, છતાં પણ.
કેટલા સમયથી ગંદુ પાણી છે ને કેટલા પરિવારોને જે પાણી મળતું નથી?
અહીં છેલ્લા ત્રણ મહિનાથી ગંદુ પાણી આવે છે અને ડિપ્લિએટેડ વોટર જેને કહેવાય તે મિક્સ કરી દેવામાં આવે છે. એટલે અમે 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 મજબૂરી અમે ટેન્કર મંગાવીએ તો ટેન્કરના પાણી બી ખરાબ આવે છે. અને સી આર પાટીલ સાહેબ જો જલ નિગમની અંદર હોય ને તેના ચાર્જમાં હોય તો અમને પાણી મળવું જ જોઈએ, પણ તે છતાં સુગમની અહીંયા આવાસની અંદર પાણી આવે છે પણ અમને પાઇપ જોડી આપવામાં આવતો નથી. એનું કારણ શું છે એ સમજાતું નથી.
તમે કહેજો કેટલા લોકોને રજૂઆતો કરી છે અને શું આશ્વાસન આપ્યું છે?
એકચ્યુઅલી નીચલા નીચલા લેવલથી લઈને ઉપરના લેવલ સુધી બધી જ જગ્યાએ રજૂઆત કરી છે લેખિતમાં. કિંગસ્ટનને અને આ એરિયાને સુરત શહેરમાં, સુરત શહેરની હદમાં આવેલ ત્રણથી ચાર વર્ષ થયા. આ અમારા ભાઠા એરિયાના લોકોનો ડેમોક્રેટિક રાઇટ પણ છે, પીવાનું ચોખ્ખું અને સફિશિયન્ટ પૂરતું પાણી મળી રહેવું જોઈએ. અમે લોકો કંઈ વધારે નથી માગતા, અમે ખાલી માગીએ છીએ પીવાનું ચોખ્ખું પાણી અને પૂરતું પાણી. એના માટે બી અમારે જો ત્રણ ચાર વર્ષથી અગર અગર ટેન્કરના પાણી મંગાવવા પડતા હોય. અમારું ભંડોળ પૂરું થઈ ગયું છે અમારા એક્સપે અમારા મેન્ટેનન્સનું અને this is a very pathetic condition for the all the residents of here in Bhatha.
બિલકુલથી જે રીતના લોકોમાં આક્રોશ દેખાઈ રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો પોતાના સોસાયટીની બહાર આ રીતના પાણીના ની માંગ સાથે બેનરો લઈને ઊભા છે કે આપણા મતથી ચૂંટાઈ ગયા બસ તેના કારણે જ લૂંટાઈ ગયા. આ રીતના લોકો ક્યાંક રાજકીય નેતાઓ સામે વિરોધ નોંધાવી રહ્યા છે અને જે રીતના લોટર જોઈએ, માત્ર ને માત્ર પાણી જોઈએ અને એસએમસીના નારા પણ જે છે લોકો કરી રહ્યા છે. અને તમે કહેશો પાણી વગર ઘરે કેટલું મુશ્કેલીઓ પડી રહી છે?
પાણી વગર અમે લોકો આજે કેટલા લાખો રૂપિયા ટેન્કરો મંગાવી રહ્યા છે અમે. એના કારણે આટલું ગંદુ પાણી પીવું પડે છે. ટેન્કરનું પાણી પણ એટલું ગંદુ આવે છે. એસએમસી નું પાણી તો આવતું જ બંધ થઈ ગયું છે અમારે ત્યાં. એસએમસી એસએમસીમાં એસએમસી અત્યારે ક્યાં છે?
દોઢ દોઢ લાખ રૂપિયાના ટેન્કરના બિલ આવે છે.
ભાઠાને ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે એસએમસીમાં, તો એસએમસી નું પાણી કેમ નથી મળતું અમને? અમે ટેક્સ ભરીએ છીએ આટલો બધો, તો અમને પાણી મળવું જ જોઈએ ને. અમારે ત્યાં અહીંયા છ વર્ષથી આની આ તકલીફ છે. અમે દર મહિને અમારે ત્યાં, આજે તો રોજના ટેન્કરો આવે છે અમારે ત્યાં રોજ. આના કારણે કેટલી બીમારીઓ થઈ રહી છે, સ્કિન પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, પેટની તકલીફો થઈ જાય છે, નાના છોકરાઓને બહુ જ તકલીફ પડે છે. Do something, this is not the way, please.
લોકોમાં આક્રોશ છે. તમે કહેશો ટેક્સ પણ ચૂકવશો?
હા, ચૂકવીએ છીએ અમે ટેક્સ, તેમ છતાં પાણી નથી આવતું અમારે. છ વર્ષ થાય અમે ટેક્સ ભરીએ છીએ, લોકોના લાખોના બિલ આવે છે મહિનાના, અમારે દોઢ દોઢ લાખ રૂપિયા બિલ આવે છે. અમારું મેન્ટેનન્સ સાડા ચાર હજાર, અમારું પાણીનું બિલ ચાર હજાર. અમારે કમાવું, પાણી ભરવું, કરવું શું? અમારે બીમારીઓના ખર્ચા આપવાના કે શેના ખર્ચા આપવાના?
બિલકુલથી જે રીતના દ્રશ્ય જોઈ શકો છો કે સોસાયટી આવેલી છે અને જે રીતના મહાનગરપાલિકા દાવા કરતી છે કે ચોવીસ કલાક તમામ સુવિધાઓ જે છે લોકોને મળતી રહેશે, પરંતુ આ અહીં લોકો તો પાણીની જ પુકાર કરી રહ્યા છે, કારણ છેલ્લા કેટલાક સમયથી લોકોને પીવાનું પાણી મળતું નથી અને ટેન્કર આવે છે અને ટેન્કરનું બી પાણી દુર્ગંધવાળું હોવાથી લોકો પી શકતા નથી. અને વારે ઘડીએ તંત્ર હોય કે અધિકારી હોય કે પોલિટિકલ લીડર હોય, તમામ લોકોને અત્યાર સુધીમાં રજૂઆતો કરી દીધી છે. રજૂઆતો કર્યા સુધી હજુ સુધી લોકોનું કોઈ પણ રીતના નિવારણ આવી નથી અને લોકો ભર ચોમાસે જે છે પાણીની બૂમ ઉઠાવી છે અને વહેલી તકે લોકોને પીવાનું પાણી મળે આ રીતના હાથમાં બેનરો લઈને તંત્ર સામે આક્રોશ કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિડવરી, ઝી મીડિયા, સુરત.